Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના વાસણા ગામે પ્રાથમિક શાળામાં બાળકોને સુંદર ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં દાતા તરફથી તિથિ ભોજનનું આયોજન કરાયું હતું. નટુભાઈ ઉંદરભાઈ રાજગોર તરફથી આ સ્કૂલમાં તમામ બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. જો કે આચાર્ય જશુભાઈ અને તમામ શિક્ષકગણોએ પણ સાહ સહકાર આપ્યો હતો. બાળકોને તિથિ ભોજન નિમિત્તે સુંદર મજાનું ભોજન કરાવવામાં આવ્યું હતું. લગભગ 415 જેટલા બાળકોએ આ શાળામાં તિથિ ભોજનનો લાભ લીધો હતો. જોકે તમામ શિક્ષકોએ સાથ સહકાર આપતા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યું હતું.
મિત્રો, આજે જે બાળકોનો સ્કૂલમાં જે જમાડવાનો પ્રોગ્રામ રાખ્યો, આજના યુવા ધોરને, આજના જે યુવાનો છે એમને સાચું માર્ગદર્શન મળે એ માટે સ્કૂલના બાળકો, એમ કે બાળક એક ભગવાનનું રૂપ હોય છે, બરોબર? એના લીધે મેં એ પ્રેરણા મળી, એને લીધે મારા જન્મદિવસ નિમિત્તે મેં બાળકોને, સ્કૂલના બાળકોને ભોજનનું આયોજન રાખ્યું. વાસણા ગામના દરેક આગેવાનોએ, દરેક મિત્રોએ, દરેકે સપોર્ટ કર્યો અને મેં આ આયોજન કરેલ છે.
આજે વાસણા ગામના બાળકોને ભોજન સમારંભનો જે પ્રોગ્રામ રાખવામાં આવેલ છે તે અમારા ભાઈ શ્રી નટુભાઈના બર્થડે જન્મદિવસ નિમિત્તે વાસણા ગામના અને બંને સ્કૂલોના, વેજીસરા પ્રાથમિક શાળા અને વાસણા જુડી પ્રાથમિક શાળા, બંને શાળાઓના બાળકોને ભોજન સમારંભ રાખવાનો કાર્યક્રમ રાખેલો અને આ મુજબ આખા ગામના લોકોએ, તમામ ગામના વડીલો, આગેવાનો, મિત્રો અને સર્કલ બધાએ મળીને ખૂબ જ સારો એવો સાથ, સહકાર અને સહયોગ આપ્યો છે. તે બદલ બધા લોકોનો હું ખૂબ ખૂબ આભારી છું.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.